રાજસ્થાન પોલીસ સ્ટેશનની હદમાં એક ઘટનાવાળી જેનો આરોપી જે બેસ્તર પોલીસ સ્ટેશન રોક્યો છે સુષ્ટિ વિરુદ્ધ કૃત્ય ભારત પર કરવા છે શું ઘટના છે ને શું આરોપી વિશે શું જાણકારી આપે છે બેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ થયેલો છે એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહિદુલ શેખ અને એ પેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઈસ્માઇલ નગરમાં રહે છે એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરનું કામ કરે છે છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે મૂળ એ વેસ્ટ બંગાળનો છે આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટિમના ઘરે ગયો અને વિક્ટિમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું એની મધર જમવાનું બનાવવા માટે ગઈ એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલો હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે